દેશમાં ચોમાસું જામ્યું છે. જમ્મુ કાશ્મીરમાં પણ મેઘરાજાએ દસ્તક આપી છે. વરસાદની અસર અમરનાથ યાત્રા પર પડી છે. ખરાબ હવામાનના કારણે અમરનાથ યાત્રા રોકી દેવાઈ છે. જમ્મુ પોલીસે એડવાઇઝરી જાહેર કરી છે. ખરાબ હવામાન અને વરસાદની સ્થિતિને જોતા જમ્મુ કાશ્મીર પોલીસે અમરનાથ યાત્રીઓ માટે ખાસ એડવાઇઝરી જારી કરી છે. યાત્રિકો જો કોઈ કારણથી રસ્તો પાર ન કરી શકે તો વાહન જ્યાં હશે ત્યાં રોકી દેવામાં આવશે અને આગલા દિવસે જ આગળ જવાની પરવાનગી મળશે. જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદને કારણે શનિવારે અમરનાથ યાત્રા રોકી દેવામાં આવી. પહેલગામ અને બાલતાલ બંને માર્ગોથી પવિત્ર ગુફા તરફ જતા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. મુસાફરોને તેમના બેઝ કેમ્પમાં પાછા મોકલવામાં આવી રહ્યા છે. હવામાનમાં સુધારો થયા બાદ મુસાફરોને આગળ જવા દેવામાં આવશે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દેશના 28 રાજ્યોમાં એલર્ટ જાહેર કરાયું છે. વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશમાં આજથી આગામી 3 દિવસ સુધી ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે કહ્યું છે કે દેશના 15 રાજ્યોમાં ભારે વરસાદની સંભાવના છે.